જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે CCE Special Gujarati વ્યાકરણમાં જે આપણો ટોપિક છે ખૂબ જ અગત્યનો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તે સંપૂર્ણ ટોપિક એક જ લેક્ચરમાં આપણે જોઈ લેવાનો છે. ઓકે, આજનો આપણો ટોપિક છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આપણો જે આ પ્રશ્ન છે શબ્દ સમૂહનો, તે એક અથવા બે પ્રશ્ન આના હોઈ શકે છે. એક તો ફરજિયાત હોવાનો જ છે, કારણ કે ટોટલ 12 ટોપિક આપણને ગુજરાતી વ્યાકરણમાં આપેલા છે, તો આમાંથી એક ક્વેશ્ચન અથવા એકથી વધારે પણ પૂછાઈ શકે છે. તો આ એક અથવા બે જે પણ પ્રશ્ન પૂછાય તે આપણા આ ટોપ 100 પ્રશ્નોમાંથી કવર થઈ જાય તેવી આપણે પૂરેપૂરી આ વિડીયોની અંદર કોશિશ કરેલી છે. એટલા માટે આ વિડીયોને મિત્રો સંપૂર્ણ જોજો, આ 100 100 પ્રશ્નોને ખાસ પાકા કરી નાખજો. ઓકે, આ 100 પ્રશ્નમાંથી જ એક પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો, તો ખાસ યાદ રાખશું. જીસીઈઆરટી આધારિત આ બધા શબ્દ સમૂહ માટે એક શબ્દ છે અને ફોરેસ્ટની એક્ઝામમાં મિત્રો તમામ જે શબ્દ ભંડોળ અને વ્યાકરણ પૂછાયું હતું તે ધોરણ 6થી કરીને 12ની જીસીઆરટીમાંથી હતું. ઓકે, તો એમાંથી મોસ્ટ આઈએમપી એવા શબ્દ સમૂહના 100 પ્રશ્ન આપણે મિત્રો જોઈએ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે. ક્વેશ્ચન નંબર 1 છે મિત્રો, ચલિત ન થઈ શકે તેવું. તો મિત્રો, તેનો અર્થ થશે અચલ. ક્વેશ્ચન નંબર 2, સંસારની મોહમાયાથી અલિપ્ત. તો મિત્રો, તેનો અર્થ થશે વૈરાગ્ય. ક્વેશ્ચન નંબર 3 મિત્રો જોઈએ તો જે સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે તે, તો મિત્રો તેનો અર્થ થશે સમદ્રષ્ટિ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4 જોઈએ તો ક્વેશ્ચન નંબર 4 મિત્રો, 4 મિત્રો છે ક્વેશ્ચન નંબર 4, ભગવાનના ચરણ ધોયેલું. તો તેનો મિત્રો શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે ચરણામૃત. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 5, કમર જેવા સુંદર પગ. તો તેનો આ માટે મિત્રો આપણે શબ્દ વાપરશું ચરણ કમળ. ત્યારબાદ સ્પષ્ટ ઉચ્ચારેલી વાણી. તો તેના માટે આપણે મિત્રો એક શબ્દ વાપરશું સંતવાણી. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, પાણી ભરવાની ચામડાની કોથળી. તો તેને આપણે કહીશું મિત્રો મસક. ક્વેશ્ચન નંબર 8, લાકડાની છડી લઈને પહેરો ભરનાર. તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું જેષ્ટિકાદાર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 9, એક જાતનું સુગંધી લાકડું. તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું ચીલ.
ત્યારબાદનો ક્વેશ્ચન, પુરુષોનું ચિત્ત હરી લેનારી કામિની. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 11, ગાલ નીચેનો મોંની અંદરનો ભાગ. તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું ગલોફુ. ઓકે, ગલોફુ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 12, શબ્દ સમૂહ સોરી સમૂહમાંથી કન્યા દ્વારા વરની પસંદગી. તો એના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું સ્વયંવર. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 13, ક્વેશ્ચન નંબર 13 છે મિત્રો, ગણોમાં અધિપતિ. તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું ગણપતિ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 14, મૃત્યુ પછી જે જગ્યાએ જીવ જાય છે તે પરલોક. ત્યારબાદ જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ, એટલે એના માટે આપણે શબ્દ વાપરશું મોક્ષ. જીવ ગયા પછીનું શરીર, તો એના માટે મિત્રો શબ્દ વાપરશું સબ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 17. ક્વેશ્ચન નંબર 17 છે મિત્રો, છોડી દેવા યોગ્ય. તો એનો મિત્રો સાચો જવાબ થશે, એનો મિત્રો સાચો જવાબ થશે ત્યાજ્ય. આંખનો પલકારો, તો એના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું નિમેષ. ત્યારબાદનો ક્વેશ્ચન, અવાજ વગરનું નીરવ. ક્વેશ્ચન નંબર 20, નદી કાંઠાની રેતાળ જમીન ભાટ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 21, મનુષ્ય વિનાનું, મનુષ્ય વિનાનું, તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું નિર્જન. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 22, ભેંસોનું ટોળું, તો ભેંસોનું ટોળું માટે આપણે શબ્દ વાપરશું ખાંડું. ઓકે, કયો શબ્દ વાપરશું? ખાંડું. ઓકે, ખાડું એટલે તલવાર થશે અને ખાંડું એટલે કે ભેંસોનું ટોળું. ક્વેશ્ચન નંબર 23, પોતાનું સર્વસ્વ બીજાને આપી દેવું બલિદાન. દેશ માટે પોતાનો પ્રાણ આપનાર શહીદ. પહેલા કદી ના બન્યું હોય એવું તો અજુગતું. ક્વેશ્ચન નંબર 26, બારણું બંધ રાખવાની આડી લોખંડની કે લાકડાની પટ્ટી, તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું ભાગોળ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 27, ચાલવાનો અવાજ, તો એના માટે મિત્રો શબ્દ વાપરશું પગરવ. ક્વેશ્ચન નંબર 28, વાતચીતનો ધીમો ઘોંઘાટ, તો કલરવ. જીવમાં જીવ છે તે સજીવ. બોલવાનો મરોડ લહેકો. ઘણા લોકો ભેગા થયા હોય તે તો મેળાવડો.
ત્યારબાદનો ક્વેશ્ચન નંબર 32, છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું, તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું મોભ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 33, વસ્તુ ભરવાની લાકડા કે ધાતુની મોટી પટ્ટી, તો મિત્રો તેના માટે આપણે શબ્દ વાપરશું પટાળો, પટારો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 34, રમવાના કૂકા, એના માટે મિત્રો શબ્દ વાપરશું પાંચીકડા. જેનું મૂલ્ય આંકી ના શકાય તેવું અમૂલ્ય. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 36, વહાણ ચલાવનાર ખલાસી. કમળની વેલ પંકવેલ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સારી બુદ્ધિવાળી, સારી બુદ્ધિવાળી, તો તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું સુમેઘા. ત્યારબાદનો ક્વેશ્ચન છે, આનંદ આપનારી, તો પ્રેમદા. ક્વેશ્ચન નંબર 40, જેનો માર્ગ કલ્યાણકારી હોય તે ભદ્રમાર્ગી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 41, એકઠું કરેલું, તેનો સાચો જવાબ થશે સંચિત. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 42 જોઈએ તો ઉપકારનો બદલો અપકારથી વારનાર, તો કૃતજ્ઞ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભવાઈની શરૂઆતમાં વગાડવાનું વાજિદ્ર, તો તે છે મિત્રો ભૂંગળ. માટીના વાસણનો તૂટેલો નાનકડો ટુકડો, તો તેના માટે મિત્રો શબ્દ છે ઠીકરી. ક્વેશ્ચન નંબર 45, વંશનો નાશ કરનાર વંશનાશી. લગ્નમાં આવેલ વરપક્ષના મહેમાનો જાનૈયા. કુસ્તી કરવાની જગ્યા, તો તેના માટે મિત્રો શબ્દ છે અખાડો. ત્યારબાદ ઈશ્વરમાં ન માનનાર, તો તેને આપણે કહીશું નાસ્તિક, અને ઈશ્વરમાં માનનાર પૂછે તો આસ્તિક. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 49, મરવું મુશ્કેલ, તો દુર્લભ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 50 છે મિત્રો, જ્યાં આકાશ અને પૃથ્વી મળતા હોય તે જગ્યાને આપણે કહીએ છીએ મિત્રો ક્ષિતિજ રેખા. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 51, પતિની ચિતા સાથે બળી મળનાર સ્ત્રી, તો તેના માટે શબ્દ વાપરશું સતી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 52, ઢોરને બાંધવાની જગ્યા, તો તેના માટે મિત્રો શબ્દ છે કોઢ. બીજાને આશયે રહેનારું ઓશિયારું. ખંડિત ન હોય તેવું, તો અખંડિત.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે પ્રસ્તાવના રૂપે વાતને ટૂંકમાં રજૂ કરવી, તો સારાંશ. ક્વેશ્ચન નંબર 56, ધનુષ્યની દોરી, પણછ. બારશાખના ઉપલા લાકડાનો આગળ રહેતો ભાગ, તો તેના માટે મિત્રો શબ્દ છે ટોડલો. સામાન રાખવા માટે છાપરા નીચેનો નાનો ભાગ, માળિયું. કામ પેટે અગાઉથી આપેલી રકમ, બાનું. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 60, દિવસ અને રાત. દિવસ અને રાત, તેના માટે શબ્દ છે મિત્રો અહર્નિશ. ત્યારબાદ પરંપરાથી ચાલી આવતી વાર્તા, દંતકથા. ભોજન પછી ડાબા પડખે સૂવું, વામકુક્ષી. ઝાડ પર પાકેલા ફળ, ઝાડ પર પાકેલા ફળ, તો તેના માટે મિત્રો શબ્દ વાપરશું શાક. ફૂલની કલીઓનું ઝુમખું, ફૂલછડી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, શરીર પરના રૂવા ઊભા થવા, રોમાંચ. ચોખાના નાના ટુકડા, તો તેના માટે મિત્રો શબ્દ છે કણકી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચણોઠી જેટલું વજન, રતિભાર. ત્યારબાદનો ક્વેશ્ચન, જ્યાં ઘાસચારો જ ઉગતો હોય તે જમીન, ખરાબો. ત્યારબાદનો ક્વેશ્ચન, શાસ્ત્રોનો જાણકાર, તો વિદ્વાન. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 70, રાજનીતિનો પ્રવીણ, તો મુત્સદી. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 71, તિથિ નક્કી કર્યા વગર આવનાર, અતિથિ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રથમ દ્રષ્ટિનો પ્રેમ, તો તારામેત્રક. શું થશે મિત્રો? તારામેત્રક. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 73, પોતાનો જ મત સાચો ઠેરવવાનો પ્રયત્ન, હઠાગ્રહ. 1 રૂપિયાનો 16મો ભાગ, આનો. બાળકથી માંડીને વૃદ્ધ સુધી, અબાલ વૃદ્ધ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 76, ફાટી ગયેલું નાનું કપડું, ચીંથરું. ક્વેશ્ચન નંબર 77, દૂરથી ફેંકવાનું હથિયાર, અસ્ત્ર. બે અલગ જ્ઞાતિના સ્ત્રી પુરુષનું સંતાન, તો વર્ણસંકર. રણમાં દેખાતા પાણીનો આભાસ, ભ્રમણા. દિશાઓના છેડા, દિગંત. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 81, સમુદ્રમાં લાગતો અગ્નિ, તો વડવાગ્નિ અથવા તો વડવાનલ પણ કહેતા હોઈએ છીએ આપણે. ક્વેશ્ચન નંબર 82, ધૂળના ગોટા ઉડવા, તો વંટોર.
ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન નંબર 82, વહેતા પાણીમાં દેખાતા ગોળ ચકરાવ, તો ભંવર. દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ, ગોરસી. મનની વૃત્તિઓનો જાણનાર, અંતર્યામી. પ્રતિમાની ચારે દિશામાં ક્રમશઃ ફરવું, પ્રદક્ષિણા. શુભ પ્રસંગે મહેમાનોને વિદાય વખતે અપાતી ભેટ, શીખ. ત્યારબાદનો ક્વેશ્ચન, એક બળદ કે ઘોડાથી ખેંચાતું વાહન, તો એના માટે મિત્રો શબ્દ છે એકો. પોતાની શ્રદ્ધાના દેવ, ઈષ્ટદેવ. થાક લાગે તેવું કામ, વેતરું. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 91, શાકભાજી વેચનારો માણસ, કાછીઓ. ગાયની હત્યા કરનારા, કસાઈ. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 93, નાકે પહેરવાનું સ્ત્રીનું ઘરેણું, નથણી. ઈંટનો ટુકડો, ઈંટનો ટુકડો, તેના માટે મિત્રો આપણે શબ્દ વાપરશું રોડો. ગામની વચ્ચે બેસવાની જગ્યા, ચોરો. જીવ અને ઈશ્વર એક હોવાની માન્યતા, અદ્વૈત. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 97, દોરડા ઉપર ચાલતો માણસ, નટ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હાથ લખાણની મૂળ નકલ, હસ્તપ્રત. ક્વેશ્ચન નંબર 99, નોકરીમાં દર વર્ષે પગારમાં થતો વધારો, તો એના માટે મિત્રો શબ્દ છે ઈજાફો. અને આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન છે શબ્દ સમૂહ માટે મોસ્ટ આઈએમપી એવા 100 ક્વેશ્ચનમાં છેલ્લો ક્વેશ્ચન, જેમાં નાખવાથી કદી ભરાય નહીં તેવું પાત્ર, તો તેના માટે મિત્રો શબ્દ વાપરશું આપણે કમંડળ. તો મિત્રો, આ હતા શબ્દ સમૂહ માટે મોસ્ટ આઈએમપી એવા 100 એમસીક્યુ ક્વેશ્ચન. નેક્સ્ટ આપણો જે લેક્ચર આવે છે તે છે મિત્રો સામાનાર્થી શબ્દ. સામાનાર્થી શબ્દના ટોપ મોસ્ટ આઈએમપી 100 ક્વેશ્ચન, જેમાંથી બેઠો પ્રશ્ન પૂછાશે એવા પ્રશ્ન આપણે નેક્સ્ટ ભાગની અંદર લાવીશું.